મિત્રો, દરિયાની અંદર એક સાથે બે બે ભયંકર વાવાઝોડા બનતા જોવા મળી રહ્યા છે. ફિલિપાઇન્સના ક્ષેત્રથી લઈને થાઈલેન્ડના વિસ્તાર અને વિયેતનામના વિસ્તારની અંદર ખૂંખારથી લઈને અતિ ભયંકર વાવાઝોડું સક્રિય બનીને તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. નવા વાવાઝોડાને લઈને બંગાળની ખાડીના દરિયામાં સતત તોફાની હલચલ વધતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીના સંપૂર્ણ હવામાનની અંદર ઓચિંતાનો પલટાવ આવતો હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારમાં ઘોર અંધકાર રૂપી કાળા ડિબાંગ વાદળોના ઝુંડ છવાયેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે અરબી સમુદ્રમાં તોફાની પવનો આગળ વધીને હજી ભેજયુક્ત પવનો ગુજરાતમાં ફરી એકવાર અસર દર્શાવતા જોવા મળી રહ્યા છે. મિત્રો, દિવસે ને દિવસે ભેજના પ્રમાણની અંદર મોટો વધારો થતો જોવા મળી રહ્યો છે, જેની અસરને લઈને ગુજરાતના હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવી રહ્યા છે. સાથે સાથે હવે પછી ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ ગુજરાતમાં વહેલી સવાર દરમિયાન અને મોડી રાત્રિ દરમિયાન ઠંડી અને ગુજરાતમાં બપોરના સમયગાળા દરમિયાન હળવી ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. જોકે રાજ્યની અંદર હજી પણ વરસાદ ગયો નથી. ગુજરાતમાં આંધી તુફાન વંટોળની જેમ સતત માવઠાનું ભયંકર જોર ગુજરાત ઉપર મંડરાતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, બંગાળની ખાડીના વિસ્તારથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી નવી નવી સિસ્ટમના તીવ્ર ઘેરાવા મંડરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધતી સિસ્ટમની અસરને લઈને ગુજરાતનું હવામાન પલટાતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે પવનની તીવ્રતાની અંદર પણ મોટા બદલાવ આવી રહ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો લાઈવ કે અત્યારે હાલ ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમના વિસ્તારથી લઈને મધ્ય મહારાષ્ટ્રના વિસ્તાર સુધી, અત્યારે મુંબઈના વિસ્તાર, દક્ષિણ ગુજરાતના વિસ્તારો સુધી સિસ્ટમના ભયંકર ઘેરાવા આ વિસ્તારો સુધી પોતાની અસર દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. સિસ્ટમની અસરોને લઈને ગુજરાતના વિસ્તારની અંદર સિસ્ટમની ભયંકર ઘાત ઘેરાયેલી જોવા મળી રહી છે, જેની અસરને કારણે સતત ગુજરાતમાં ફરી એકવાર વરસાદી માહોલ. હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે પણ ગુજરાતમાં નવી નકોર તાજી આગાહી વ્યક્ત કરી છે, જેમાં હજી પણ મિત્રો આગામી દિવસોની અંદર ગુજરાતમાં ભયંકર માવઠું જોવા મળવાનું છે. સાથે સાથે ઠંડીની અસરો વધતી જોવા મળવાની છે. આગામી દિવસોમાં કયા કયા વિસ્તારમાં નવા વાવાઝોડાની અસર વર્તાશે, ગુજરાત માટે મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તમે અત્યારે લાઈવ જોઈ શકો છો, ઘોર અંધકારની વચ્ચે ગુજરાતની અંદર ઠંડીનું મોજું ફરી વળ્યું છે. તમે ગુજરાતમાં ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની અવરજવર સંપૂર્ણ ગુજરાતના વિસ્તારોમાં અત્યારે વધી રહેલી જોવા મળી રહી છે. વાતાવરણની અંદર અત્યારે મોટા પલટા આવવાની સાથે હવે ઉત્તરીય ભારતના ક્ષેત્રની અંદર પણ હિમવર્ષા એટલે કે બરફ વર્ષાની શરૂઆત જોવા મળી રહી છે. આમ હિમાલય ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી ઠંડા અને ભેજયુક્ત પવન દિશા બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની ભયંકર અસર દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. સિસ્ટમની અસરને કારણે ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર આવી રહેલા પલટાવને ધ્યાનમાં રાખતા ગુજરાત રાજ્યની અંદર માવઠામાં ફરી એકવાર નવા રાઉન્ડને લઈને નવી આગાહીને લઈને નવી શક્યતા જાહેર કરવામાં આવી છે. જોકે ગુજરાતની અંદર હવે બે દિવસથી વરસાદનું જોર ઘટી ગયેલું જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં વરસેલા ભારે વરસાદને લઈને ખેડૂતો તૈયાર પાકને પુષ્કળ પ્રમાણની અંદર નુકસાન થયેલું છે. સરકાર દ્વારા પણ ખેડૂતોની વહારે આવીને હવે સહાય માટે ટૂંક જ સમયની અંદર મોટો આદેશ આપી શકે છે. જી હા દર્શક મિત્રો, સરકાર દ્વારા સર્વે કરવાની ખાસ સૂચના આપવામાં આવી છે. ગુજરાત રાજ્યની અંદર હજી પણ તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાં નવી નવી હલચલો વિયેતનામના ક્ષેત્રથી લઈને અત્યારે થાઈલેન્ડના વિસ્તારની અંદર વાવાઝોડાનો ભયંકર ખતરો ટોળાઈ રહ્યો છે. બંગાળની ખાડીના વિસ્તારથી લઈને ગુજરાત, દક્ષિણ ભારતના તટીય ક્ષેત્રથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી વરસાદી સિસ્ટમની સ્ટફ લાઈનો ભયંકર ઘેરાવો બની રહેલી જોવા મળી છે. નવી નવી અસરોને લઈને સતત ગુજરાતના હવામાનની અંદર આગામી ત્રણ કલાકમાં મોટા પલટાવ આવવાની સાથે વરસાદ અને માવઠાને લઈને નવી નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, એક સાથે બે બે વાવાઝોડા અતિ ભયંકર અને મિત્રો ખાસ કે અતિ ખૂંખાર સ્વરૂપ ધારણ કરતા જોવા મળી રહ્યા છે. જેમાં ખાસ કરીને મિત્રો વિયેતનામના ક્ષેત્રની અંદર અત્યારે મિત્રો આ વાવાઝોડું અતિ ભયંકર સ્વરૂપ ધારણ કરીને ખૂંખાર પોતાની સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો અત્યારે બંગાળની ખાડીના વિસ્તારોથી લઈને દક્ષિણ ભારતના ક્ષેત્રો સુધી તોફાની જોર અને અસરો દર્શાવી રહેલી જોવા મળી રહી છે. અસરને જોતા મિત્રો આગામી કલાકોને લઈને શ્રીલંકા, દક્ષિણ ભારતના દરિયાઈ કાંઠાના ભાગોમાં પણ મિત્રો વરસાદની ગતિવિધિમાં ભારે વધારો થશે. હૈદરાબાદ, મુંબઈના વિસ્તારો સુધી, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, નાગપુરના વિસ્તારોની સાથે સાથે પૂર્વીય ભારતના ભાગોમાં પણ મિત્રો વરસાદની શક્યતા રહેલી છે. દક્ષિણ ભારતના વિસ્તારોમાં મોટું એલર્ટ અત્યારે હાલ જાહેર કરી દેવામાં આવ્યું છે. સાથે સાથે તમે અત્યારે લાઈવ વરસાદી સિસ્ટમની સ્ટફ લાઈનો અત્યારે ગુજરાતના વિસ્તારોમાંથી પસાર થતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. મિત્રો ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર રીતસરનું ઘોર અંધારપટ છવાઈ ગયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ગુજરાતની અંદર મિત્રો ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે હજુ પણ ઠંડીની શરૂઆત રાજ્યની અંદર જોવા મળવાની છે. તમે લાઈવ જોઈ શકો છો અત્યારે કે ખાસ દક્ષિણી ભારતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભયંકર વાદળોના ઝુંડ છવાયેલા જોવા મળી રહ્યા છે. અને મિત્રો ગુજરાતની અંદર હવે પછી વરસાદનું જોર ધીમે ધીમે ઘટવા લાગ્યું તેવા દ્રશ્યો સામે આવ્યા. ગુજરાતના હવામાનની અંદર મિત્રો હાલ ખાસ કરીને ફરી એકવાર ઉથલ પાથલ શરૂ થઈ ગઈ હોય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો ગુજરાતમાં ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દરિયાઈ કાંઠાના ભાગોમાં તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. અને મિત્રો, અત્યારે ખાસ જાણી લેજો કે આવનારી ચોવીસ કલાકને લઈને અને છેલ્લી ચોવીસ કલાકની અંદર ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર પલટાવને લઈને શું કરવામાં આવી રહી છે આગાહી. અને મિત્રો, તમે જોઈ શકો છો ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પણ ઝાપટા રૂપી કમોસમી વરસાદ ગુજરાતમાં પડી રહ્યો છે. કોઈ અત્યંત ભારે વરસાદની શક્યતા નથી દર્શાવવામાં આવી. ઓચિંતાના પલટાવ આવતા જ તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના ભાગોમાં વલસાડ, આહવા, ભરૂચના વિસ્તારોની સાથે સાથે નવસારી, રાજપીપળાના વિસ્તારોની સાથે દક્ષિણ ગુજરાતના પણ સંપૂર્ણ વાતાવરણની અંદર આગામી ચોવીસ કલાક હજુ પણ મિત્રો વાદળવાયુ જોવા મળવાના છે. અને મિત્રો, તીવ્ર દબાણ વધતું જોવા મળી રહ્યું છે અનેક ક્ષેત્રમાં, જેમાં ભાવનગર, અલંગ, બોટાદ, જસદણ, ગોંડલ, રાજકોટ, જૂનાગઢના વિસ્તારોની અંદર, અમરેલીની સાથે સાથે ગીર સોમનાથના વિસ્તારમાં, પોરબંદરના વિસ્તારની સાથે સાથે તમે જોઈ શકો છો દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, ચોટીલાના વિસ્તારની સાથે મિત્રો વાતાવરણમાં ફેરફાર આવી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. અને હવામાનની અંદર ફેરફારની સાથે ધીમી ધારે અમુક ભાગોમાં ઠંડીની સાથે ગુજરાતમાં ડબલ ઋતુનો અહેસાસ ગુજરાતમાં થતો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. બપોરના સમયગાળા દરમિયાન ગુજરાતમાં મિત્રો ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધી રહ્યું છે, પરંતુ હાલ તમે જે દ્રશ્યો સામે આવ્યા છે એ જોઈ શકો છો મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પણ હવામાનમાં ફેરફાર થઈ રહ્યા છે. ડબલ ઋતુનો અહેસાસ ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે. ધોળકા છે, નડિયાદ છે, ખંભાતના વિસ્તારની સાથે સાથે છોટાઉદેપુર, આ સાથે ગોધરા, આ સાથે લુણાવાડા, ખેડા, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ત્યાં વરસાદી ઝાપટા ખાસ મિત્રો જોવા મળી રહ્યા છે. અને હવામાનના ફેરફારની સાથે અત્યારે વરસાદનું હળવું દબાણ પણ ગુજરાતમાં વધી રહ્યું હોય તેમ ગાંધીનગર છે, બારડોલી છે, નડિયાદના વિસ્તારોની અંદર પણ મિત્રો અત્યારે હાલ વાતાવરણમાં ચેન્જીસ આવી રહ્યા છે અને તમે જોઈ શકો છો ખાસ કે આગાહીને લઈને ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી ફૂંકાતા જે તોફાની પવનો છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર લાગુના વિસ્તારમાં પણ વાદળવાયુ વાતાવરણ જોવા મળશે. રાજ્યની અંદર મિત્રો માવઠાની શરૂઆત થવા જઈ રહી છે. વાવાઝોડાની અસરોને લઈને પણ આગામી દિવસોમાં જોર હજુ પણ વધવાના એધાણો સામે આવી રહ્યા છે. આગામી દિવસોને લઈને મિત્રો ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર, કારણ કે ફરી એકવાર કમોસમી વરસાદ અને વધુ એક વાવાઝોડા અંગે ચોંકાવનારી આગાહી પણ ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અને સિસ્ટમના વળાંકને લઈને શું અરબી સમુદ્રમાં પણ મિત્રો આ સિસ્ટમની અસર દર્શાવવામાં આવી છે. ગુજરાત ઉપર શું મિત્રો અનેક જિલ્લાઓમાં પણ વરસાદી માહોલ જામશે કે કેમ નહીં? અનેક અનેક જિલ્લાઓની અંદર મિત્રો તોફાની પવનોની સાથે મેઘરાજા કોપાયમાન થવાના છે કે પછી કેમ નહીં? અંબાલાલ પટેલની જે આ તાજી આગાહી સામે આવી છે એમના વિશે વાત કરીએ તો મિત્રો અઢારથી લઈને જે ચોવીસ તારીખનો જે સમયગાળો છે એ દરમિયાન અને ખાસ કે અઢારથી લઈને જે અઢારથી લઈને બાવીસ નવેમ્બરના રોજ ફરી એકવાર ચક્રવાત બંગાળની ખાડીમાં બનવા જઈ રહ્યું છે, એમના વિશે પણ મિત્રો આપણે વાત કરીશું. ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો છો પંદર તારીખ જ થી જ બંગાળની ખાડીમાં નવી હલચલો સક્રિય થતી જોવા મળવાની છે. સાથે સાથે મિત્રો બંગાળની ખાડીના દરિયામાં ફરી એકવાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને લઈને જે આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં અઢારથી લઈને ચોવીસ તારીખ દરમિયાન વાતાવરણની અંદર ઓચિંતાના મોટા પલટા આવવાની સાથે વાદળ છાયા વાતાવરણની પણ અસર જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો પંદર ડિસેમ્બર બાદ ગુજરાતમાં કાતિલ ઠંડીનો અહેસાસ થશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાના કારણે પણ વરસાદ જોવા મળી શકે છે. અચાનક જ કડાકા ભડાકા સાથેના વરસાદને લઈને પણ આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો સોળ નવેમ્બર અથવા તો સોળ ડિસેમ્બર પછી ગુજરાતનું હવામાન કેવું રહેશે? બાવીસ ડિસેમ્બરના રોજ ઉત્તરીય ભારતના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે વાતાવરણમાં મિત્રો કોઈ વાદળા તો નથી જોવા મળી રહ્યા, પરંતુ આવનારા દિવસોની અંદર પણ મિત્રો હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા સામે આવી રહી છે. આ સાથે મિત્રો જો નજર કરવામાં આવે તો અગિયાર જાન્યુઆરી પછી ગુજરાતમાં ઠંડા પવનો છે ફૂંકાઈ શકે છે. અને મિત્રો તમે જોઈ શકો છો આઠ નવેમ્બર સુધી તો પશ્ચિમી વિક્ષેપણની અસરો તો ઉત્તર ભારતના ભાગોમાં જોવા મળવાની છે. સાત નવેમ્બરના રોજ મિત્રો ખાસ કે હળવાથી લઈને મધ્યમ વરસાદની શક્યતા છે એ પણ દર્શાવવામાં આવી છે અને વાતાવરણ પણ સારું જોવા મળવાનું છે. અને મિત્રો તમને જણાવી દઈએ તો હાલ પાંચ નવેમ્બર પછી આકાશ પાતાળમાં જે વાતાવરણમાં અસ્થિરતા જોવા મળી હતી, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પણ હાલ મિત્રો જો નજર કરવામાં આવે તો હાલ ઉત્તરીય, પૂર્વીય અને પૂર્વ મધ્ય બંગાળના જે ખાડીના જે વિસ્તારો છે આ રીતે ચોમાસાનું નવું આગમન થયું છે, એમને લઈને સમાચાર સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો આ ડિપ્રેશનની અસરોને કારણે ઉત્તર પશ્ચિમી ભારતના વિસ્તારોમાં પણ એમની અસર જોવા મળી છે, જેના કારણે મિત્રો ભરૂચ છે, જમ્મુ કાશ્મીરના વિસ્તારોની સાથે સાથે ઉત્તર ભારતના ભાગોમાં પણ વરસાદની શક્યતા છે એ જાહેર કરવામાં આવી શકે છે. આ સાથે બાંગ્લાદેશ છે, આ સાથે તામિલનાડુ છે. તમે દક્ષિણ ભારતના વિસ્તારોમાં તમે જો નજર કરી શકો છો તો દક્ષિણ ભારતના ભાગોમાં કોઈ પણ અત્યારે ભારેથી અતિભારે વરસાદની શક્યતા સામે આવી રહી નથી. પરંતુ મિત્રો જો વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યની અંદર પણ કમોસમી વરસાદ બાદ ઠંડીની શરૂઆત થવા જઈ રહી છે. ઠંડીની સાથે સાથે મિત્રો તમને જણાવી દઈએ તો હજુ પણ તાપમાનમાં છે ભારે ઘટાડો જોવા મળશે અને ખાસ હજુ પણ વરસાદ આવે તેવા પણ અત્યારે હાલ જે મોડલો છે સામે આવી રહ્યા છે. રાજ્યની અંદર મિત્રો કમોસમી વરસાદના રૂપી છે હળવાથી મધ્યમ વરસાદ છે પડી શકે છે. આ સાથે મિત્રો વાત કરીએ તો જે રીતે ગુજરાતમાં અંબાલાલ પટેલની જે આગાહી સામે આવી છે એમના વિશે વાત કરીએ તો હજુ પણ મિત્રો વરસાદની સંભાવના છે અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અત્યારે તમામે તમામ ધીમી ધારે મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠે એક વરસાદી સિસ્ટમ છે આગળ આવી રહી છે, જેના કારણે મિત્રો મુંબઈના દરિયાકાંઠાના ભાગોથી લઈને અત્યારે લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો જો નજર કરી લઈએ તો હાલ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી જે મિત્રો અઢારથી લઈને બાવીસ નવેમ્બરના રોજ પણ ગુજરાતના હવામાનની અંદર પણ ફેરફાર આવી રહ્યા છે. મિત્રો સાત તારીખથી આવતીકાલથી જ રાજ્યની અંદર ઠંડા પવનો ફૂંકાવાની શરૂઆત થશે. ઉત્તર ભારતના ભાગોમાં પણ ઠંડા પવનો ફૂંકાવાને લઈને નવી આગાહી સામે આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનતું હોય તેમને લઈને પણ અત્યારના જે સમાચાર સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો હાલ અમુક વિસ્તારોની અંદર મિત્રો હજુ પણ ઓગણત્રીસથી લઈને ત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે જોવા મળવાનું છે. રાજ્યની અંદર મિત્રો સાત નવેમ્બર પછી કડકડતી ઠંડીનો અહેસાસ થશે અને એક ડિસેમ્બર સુધી છે મિત્રો ભારેથી અતિ ભારે ઠંડી જોવા મળવાની છે. આ સાથે મિત્રો દક્ષિણી ભારતના જે વિસ્તારોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા સામે આવી રહી છે. હજુ મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે આગાહી સામે આવી છે કે અઢારથી લઈને જે ચોવીસ તારીખનો જે સમયગાળો છે ત્યારે પણ અંબાલાલ પટેલ દ્વારા પણ મિત્રો વરસાદને લઈને જે આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો હવે તમને અત્યારે લાઈવ જે ગુજરાતની સાથે જે અમદાવાદ હવામાન વિભાગ તરફથી સેટેલાઇટ પિક્ચર રજૂ થયું છે એના વિશે વાત કરી લઈએ. હાલ મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો આપણું અરબ સાગરનો દરિયો છે, આ બંગાળની ખાડી છે, આપણું ગુજરાત છે. આ મિત્રોના વાત કરીએ તો અરબ સાગરના દરિયામાં તો ત્યાં કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી, પરંતુ બંગાળની ખાડીમાં જે આ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે એ વરસાદી સિસ્ટમ જો યુટર્ન લેશે તો કદાચ બની શકે કે આ મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ લાગુના વિસ્તારો, આ સાથે મિત્રો ગુજરાતમાં પણ અત્યંત ભારે વરસાદની શક્યતા રહેલી છે. આ મિત્રો ગુજરાતની એડો એડે આવેલા જે વિસ્તારો છે ત્યાં પણ છૂટો છવાયેલો હળવો તો મધ્યમ કમોસમી વરસાદ છે એ જોવા મળશે. સાથે જ દરિયાકાંઠાના વિસ્તારોમાં મિત્રો જે સિસ્ટમની તીવ્ર પરિભ્રમણને લઈને જે આગાહી વ્યક્ત કરવામાં આવી છે એ પણ તમે જોઈ શકો છો. ભારતનો તમે નકશો જોઈ શકો છો, સંપૂર્ણ નકશાની સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. મિત્રો ફિલિપાઇન્સ લાગુના વિસ્તારોમાં પણ એક નવું વાવાઝોડું બની રહ્યું છે અને એ વાવાઝોડાને લઈને પણ ખાસ કરી મિત્રો તમને જણાવી દઈએ તો બંગાળની ખાડીના દરિયાની અંદર નવી નવી અસરોને કારણે ખાસ કે તમે જોઈ શકો છો વાદળા છે એ બંધાઈ રહ્યા છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો વરસાદનું પણ નવી અને નકોર આગાહી પણ પરેશભાઈ ગોસ્વામી વ્યક્ત કરી છે. જેમાં મિત્રો શ્રીલંકાના જે વિસ્તારો છે, મદુરાઈના જે વિસ્તારો છે, દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર પણ અત્યંત ભારે વરસાદની આગાહી છે કે જે વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો હજુ પણ એ વરસાદી સિસ્ટમની અસરોના કારણે ગુજરાતના વાતાવરણમાં છે અચાનક જ ફેરફાર થશે. ઉત્તર ભારતના ભાગોમાં પણ અત્યારે ભારેથી અતિભારે વરસાદને લઈને, પરિભ્રમણ લઈને, ખાસ કરી મિત્રો હિમવર્ષાને લઈને પણ નવી આગાહી છે વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો ગુજરાતના તમામે તમામ ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર, કારણ કે હવે અરબ સાગરના દરિયામાં કોઈ વરસાદી સિસ્ટમ નથી, પરંતુ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમને અસર કરી શકે છે, પરંતુ હજુ પણ નહીં. હાલ મિત્રો તમે જોઈ શકો છો વરસાદની રહેલી છે શક્યતા. હાલ મિત્રો તમે જોઈ શકો છો વિન્ડી એપ્લિકેશનમાં ફરી એક વખત કે હજુ પણ રાજ્યની અંદર મિત્રો આગામી બેથી ત્રણ દિવસ સુધી માવઠારૂપી કમોસમી વરસાદ પડી શકે છે. માવઠું પણ ગુજરાતમાં ભૂક્કા કાઢી નાખે તેવી શરૂઆત સાથે શરૂ થઈ રહ્યું છે. હજુ પણ મિત્રો તમે જોઈ શકો છો એ રીતે અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આ ખાસ અગિયાર તારીખ આસપાસ જે પાકિસ્તાન લાગુના વિસ્તારો છે ત્યાં પણ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે અને હજુ પણ ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને મિત્રો તમે જોઈ શકો છો ખાસ કે હજુ પણ દરિયાના જે વિસ્તારો છે, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો છે, ત્યાં પણ વરસાદની ગતિવિધિમાં ભારે વધારો થશે. સૌરાષ્ટ્રની સાથે મિત્રો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આગામી પંદર નવેમ્બરથી લઈને હવામાનની અંદર મોટા ફેરફારો આવી શકે છે, જેના જોતા મિત્રો તમે જોઈ શકો છો રવિ પાકોની અંદર પણ મોટા ભાગે ખેડૂતોને નુકસાની થઈ શકે છે તેવા સમાચાર છે. હજુ પણ મિત્રો એવા સંકેતો સામે આવી રહ્યા છે જેમાં આ સમયગાળા દરમિયાન ઉત્તર ભારતના ભાગોમાં જ્યારે ઠંડી જોવા મળશે, જ્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં વરસાદની પણ શક્યતા છે સામે આવી રહી છે. આમ તો મિત્રો અત્યારે કોઈ વરસાદી સિસ્ટમ એક્ટિવ નથી, તેના કારણે ગુજરાતમાં વરસાદ ન પડે, પરંતુ ઠંડા પવનો ગુજરાત નજીક આવી રહ્યા છે. હાલ મિત્રો ફિલિપાઇન્સ લાગુના વિસ્તારોના ભારેથી અતિભારે વરસાદને લઈને તો મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી પણ જોઈ શકો છો ગુજરાતનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું, કારણ કે વિયેતનામના વિસ્તારો સુધી એક વાવાઝોડું સક્રિય થયું છે અને એ વાવાઝોડાની અસરોના કારણે ભારતના જે બાકીના જેટલા પણ રાજ્યો છે ત્યાં પણ મિત્રો હળવાથી લઈને મધ્યમ વરસાદની શક્યતા સામે આવી રહી છે. મિત્રો તાપમાનમાં ભારેથી અતિભારે વરસાદનો છે, ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો છો નવા વરસાદના રાઉન્ડને લઈને પણ નવી આગાહી છે વ્યક્ત કરવામાં આવી રહી છે. આ મિત્રો જેમ જેમ સમયગાળો ચેન્જ થઈ રહ્યો છે તેમ તેમ હજુ પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે એ રહેલી છે. ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો છો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પશ્ચિમી વિક્ષેપના કારણે પણ અત્યારે લેટેસ્ટ મિત્રો તમે જોઈ શકો છો આગાહીને લઈને જે સમાચાર સામે આવી રહ્યા છે. હાલ મિત્રો જે વરસાદી સિસ્ટમ સક્રિય હતી એમને લઈને પણ જે અપડેટ સામે છે કે પંદર દિવસની અંદર હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. ચોવીસ નવેમ્બર બાદ ઉત્તરીય પર્વતીય ભારતના ભાગોમાં હિમવર્ષા, કાતિલ ઠંડીના અહેસાસ પણ ગુજરાતવાસીઓને થઈ રહ્યો હોય તેવા દ્રશ્યો પણ સામે આવવાના છે.
હજુ પણ મિત્રો જે બંગાળની ખાડીના ઉપસાગરમાં જે નવી વરસાદી સિસ્ટમો સક્રિય બની છે એ સિસ્ટમને કારણે જ વરસાદ જોવા મળી શકે છે તેવી આગાહી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી તરફથી છે એ જાહેર કરી દેવામાં આવી છે. મિત્રો, આમ અઢાર નવેમ્બર બાદ છે ગુજરાતમાંથી અને દેહમાંથી છે એ મહેમાન છે. મિત્રો, ખાસ કે તમે જોઈ શકો છો હજુ પણ દક્ષિણ ભારતના ભાગોમાં પણ અત્યંત ભારે વરસાદ પડવાને લઈને, હિમવર્ષા પડવાને લઈને ભારેથી તે ભારે વરસાદની શક્યતા.